નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગૌમાતરમ. દોસ્તો, કુદરતે આપણને અલગ અલગ ઇન્દ્રિયો આપી છે. એમાંથી શ્રવણ ઇન્દ્રિય છે, એટલે કે સાંભળવાની જે શક્તિ એ અદ્ભુત છે. એને કારણે આપણે પક્ષીઓનો કલરવ સાંભળી શકીએ છીએ, મીઠું સંગીત સાંભળી શકીએ છીએ, કોઈની સરસ વાતો સાંભળી શકીએ છીએ. પણ સમયાંતરે અમુક ઉંમર પછી અથવા તો બીજા કારણોસર ઘણી વખત લોકો સાંભળવાની શક્તિ ગુમાવી દેતા હોય છે, ઓછી થઈ જતી હોય છે. તો આવા સંજોગોમાં શું, હવે તો ટેકનોલોજી, વિજ્ઞાન ઘણું બધું આગળ છે, મેડિકલ સાયન્સ આગળ છે, એટલે બધા સાધનો, શ્રવણ યંત્રો શોધ્યા છે અને એના થકી આપણું કામ સરસ રીતે ચાલી જાય છે. પણ મુદ્દો એ આવે છે કે આપણે સાંભળવાની શક્તિ બને ત્યાં સુધી આજીવન જાળવી રાખીએ અથવા તો વૃદ્ધાવસ્થા સુધી આપણે સારું સાંભળી શકીએ એને માટે શું કરવું જોઈએ, અને કદાચ સાંભળવાની શક્તિ ગુમાવી દીધી કે ઓછી થઈ ગઈ તો બીજા યંત્રોનો કેવી રીતે આપણે ઉપયોગ કરી શકીએ, એ વિષય ઉપર આજે વાત કરવી છે. એટલા માટે કે 2 દિવસ પછી રાજકોટ મિડ ટાઉન RotaryClub છે એના દ્વારા જરૂરિયાતમંદોને શ્રવણ યંત્રોનું વિતરણ થવાનું છે. તો આ વિષયને વણીને આજે આપણે વાત કરવી છે અને એ વિષયના બે નિષ્ણાતો અત્યારે મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે, જાણીતા ENTDoctor Nirav Modi સાહેબ અને સ્પીચ થેરાપિસ્ટ કુંજભાઈ વછરાજાની સાહેબ. આપનું સ્વાગત છે, નમસ્તે. મોદી સાહેબ, સૌથી પહેલાં તો આપને પૂછવું છે કે એક મેં પહેલાં કીધું એમ સાંભળવાની શક્તિ માણસને અદ્ભુત મળે, આમ તો દરેક પ્રાણીને છે, પણ માણસને જે વિશેષ ઇન્દ્રિય મળી છે તો લાંબો સમય સુધી એ જાળવી રાખવી હોય, સારી રીતે સંભળાય, તકલીફ ના આવે. વૃદ્ધાવસ્થામાં તો ઓછું થઈ જતું હોય સાંભળવું ને સમજ્યા, પણ ઘણી વખત આપણે નાની ઉંમરના લોકોને પણ એવું સાંભળતા હોય છે કે એને શ્રવણ શક્તિ ઓછી થઈ ગઈ. ટૂંકમાં કાનને મજબૂત રાખવા હોય, સાંભળવાની શક્તિ મજબૂત રાખવી હોય લાંબો સમય, તો શું કરવું?
વેરી ગુડ ક્વેશ્ચન નિલેશભાઈ. પહેલાં તો karuna talksમાં અમને બોલાવવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
જી, thank you.
સાંભળવાનું માટે આપણે ભગવાને આપણને કાન આપવામાં આવ્યો છે.
જી.
હવે કાનના ત્રણ ભાગ છે. એક સિમ્પલ ભાષામાં સમજાવું છું કે આપણો એક્સટર્નલ ઇયર છે, જેનાથી આપણો અવાજ કાનના પડદા સુધી જાય છે અને એકવાર પડદો હલવા ચાલુ થાય એટલે એ મિડલ ઇયર કહેવાય.
હા,
પછી સાંભળવાના હાડકા હલે અને સાંભળવાના હાડકાથી આપણો અવાજ મગજની નસમાં જાય છે અને ત્યાંથી અવાજ મગજ સુધી પહોંચે છે. એટલે આખી સિસ્ટમમાં ક્યાંય પણ પ્રોબ્લેમ હોય તો આમાં આપણને ઓછું સંભળવામાં થઈ શકે છે. બહારના સિસ્ટમમાં એક્સટર્નલ ઇયર કે બહારનો કાન છે, એમાં કાનમાં વેક્સ થઈ શકે છે. જે લોકોને ખોટી માન્યતા છે કે કાનમાં ઇયરબડ્સ નાખવાથી એ વેક્સ સાફ થઈ જશે, જરાય નહીં. કાનનો જે ઇયરબડ્સ છે એ કાનમાં રસી કે ખંજવાળ આવતી હોય એમાં યુઝ કરવા માટે છે અને એ પણ બને ત્યાં સુધી અમે ડૉક્ટર્સ પોતાના કાનને સાફ કરવાની ના જ પાડતા હોઈએ છીએ. કાનમાં વેક્સ જામી જાય તો કોઈ પણ કાનના ગળાના ડૉક્ટર પાસે આ વેક્સ કઢાવી લ્યો. બીજું, વારે ઘડે યુવાઈ સળી નાખવાથી કાનની ચામડી અને કાનનો પડદો પણ ડેમેજ થઈ શકે છે.
જો જૂની શરદીના હિસાબે કાનના પડદામાં કાણો પડી ગયો અને દવાથી ન મળતું હોય, તેમાં આપણે ઓપરેશન કરીને સાંભળવાનો ફાયદો કરી શકીએ છીએ. લાંબો સમય કાનમાં કાણું રાખવાની અમે સલાહ નથી આપતા. ઇન્ફેક્શન ત્યાંથી કાનના પડદામાંથી અંદર સાંભળવાની નસમાં પણ પછી આગળ જતા જાય છે. બીજું, સાંભળવાની નસ કોઈ પણ સંજોગોમાં અચાનક જ નબળી પડી જાય, ઘણા નાની ઉંમરના દર્દીઓમાં આવું થઈ શકે છે. આપણે ગાલ પચોડિયાના ઇન્ફેક્શનમાં, ટીબીના મલ્ટી ડ્રગ રેસિસ્ટન્ટ ટીબી હોય, જેમાં દવા કામ ન કરતી હોય અને દર્દીઓને ઇન્જેક્શન દેવામાં આવે છે, એમાં સાંભળવાની નસ નાની ઉંમરના દર્દીઓને ડેમેજ થઈ શકે છે. કે મોટા અવાજથી કે ફટાકડા ફૂટવાથી જો નસ ડેમેજ થઈ હોય અને તમારે તરત જ ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. એમાં અમે હાઈ ડોઝ સ્ટીરોઇડ આપીને પણ આ સાંભળવાની નસને સરખી કરી શકીએ છીએ. બીજું, મોટી ઉંમરે જતા જે સાંભળવાની નસ ધીમે ધીમે જે નબળી પડે છે, તો એ તો કુદરત ઉપર છે, એમાં કોઈના હાથમાં નથી.
બરાબર છે.
પણ ધ્યાન રાખવા માટે મારી સિમ્પલ સલાહ છે, કાનને ટચ ના કરો, કાનમાં પાણી ન જવા દો, કાનને સાફ નહીં કરવાનું, કાનમાં રૂવાળી સળીથી સાફ ન કરો. બીજું, જેમ આપે મેસેજમાં લખેલો જ છે કે મોબાઈલના યુગમાં આ તકલીફો હવે અમને વધારે જોવા મળી છે. તો શું આમાં મોબાઈલનો પ્રોબ્લેમ છે? જી ના. મોબાઈલ આપણે જ્યારે બનાવવામાં આવ્યો હતો ત્યારે મોબાઈલ કે ભાઈ તમે હાલતા ચાલતા એક માણસ બીજા માણસ સાથે વાતચીત કરી શકીએ.
બરાબર છે.
પણ આનો ગેરફાયદો આપણે મ્યુઝિક સાંભળવામાં કરવા માંડ્યા છે. પહેલાના જમાનામાં ખાલી મ્યુઝિક સાંભળવા માટે રેડિયો હતું. બરાબર. રેડિયોનું પણ તમે જો વોલ્યુમ લાઉડ કરવાની ટ્રાય કરશો તો 60-70 ડેસિબલથી લાઉડ નહીં થઈ શકે. જ્યારે મોબાઈલમાં તમારો 100 ઉપર ડેસિબલમાં જઈ શકે છે. અને WHO, world health ઓર્ગેનાઇઝેશને ખૂબ સ્ટડીઝ પછી, multiple studies from all over the world decide કીધું છે કે 80 ડેસિબલનું જે અવાજ આવે છે કાનમાં, જો એ 8 કલાકથી વધારે આવે તો સાંભળવાની નસ હંમેશ માટે પરમેનન્ટ ડેમેજ થઈ શકે છે અને પછી એનો કોઈ ઈલાજ થઈ નથી શકતો. એટલે જે આપણે રસ્તામાં જતા જે આપણે જોર જોરથી હોર્ન મારીએ છીએ, એ 100 ડેસિબલ હોર્નનો અવાજ છે. કન્સ્ટ્રક્શન જે કામ ચાલતું હોય છે ત્યાં 120 ડેસિબલ થાય છે. અને ઘણીવાર કોઈક મશીનરી કે જનરેટર ચાલતા હોય મોટી ઇન્ડસ્ટ્રીઝમાં તો ત્યાં 140 ડેસિબલ ઉપર અવાજ જાય છે. એટલે આપણે વિચાર કરી શકીએ ત્યાંના જે લોકો જે કામ કરે છે તેને સાંભળવામાં કેટલો પ્રોબ્લેમ થઈ શકે છે.
બરાબર છે.
પણ કામ છે, કરવું પડશે. એ લોકો પ્રોટેક્શનને રાખીને હેલ્પ થઈ શકે છે. પણ જે આખો દિવસ બ્લૂટૂથ કાનમાં નાખી અને મ્યુઝિક સાંભળે છે તો એનું ખૂબ નુકસાન થઈ રહ્યું છે. અને WHO recommended એમ કહેવામાં આવે છે કે આ બ્લૂટૂથ પર સે ડેમેજ નથી કરતું. વર્ષોની સ્ટડીઝ પછી બ્લૂટૂથ જે તમે પહેરો છો તો એના રેડિયેશનથી કાનને કે મગજને કોઈ ડેમેજ નથી થતો. આ વોલ્યુમ છે જે આપણો દુશ્મન બની ગયો છે. 60થી 70% વોલ્યુમ જે બ્લૂટૂથનું આવે છે એટલા વોલ્યુમમાં કલાકથી વધારે ન સાંભળવું જોઈએ. અને કદાચ તમારે લાંબો સમય હેડફોન કે બ્લૂટૂથનો યુઝ કરવો પડે છે તો દર 60 મિનિટે થોડો રેસ્ટ દેવો જોઈએ, થોડાક ટાઈમ પછી પાછું પહેરવું જોઈએ. ઘરમાં એકલા હો તો આ બ્લૂટૂથ સાંભળવાની ક્યાં જરૂર છે? તમે મ્યુઝિક સાંભળી જ શકો છો મોબાઈલમાં, કાનમાં અંદર રાખવાની કોઈ જરૂર જ નથી.
બરાબર છે.
એટલે મારી સલાહ છે, અનલેસ કે બહુ નેસેસરી હોય, ક્યાંક એકાંત જગ્યામાં આપે હોય તો આમ યુટ્યુબ ના વાપરો, બ્લૂટૂથ ના વાપરો. ટ્રેનમાં કે પ્લેનમાં જ્યાં આપણે પ્રાઇવસી જોતી હોય, બીજાને ડિસ્ટર્બ ના કરીએ, ત્યારે થોડોક ટાઈમ માટે, અડધી પોણી કલાક, કલાક માટે આપણે મ્યુઝિક કે કોઈ સાંભળવું હોય, યુટ્યુબ વિડીયોઝ જોવા હોય તો લો વોલ્યુમમાં, એટલે 60 to 70% total volume જે આપણે રાખતા હોઈએ છીએ એનાથી એવા વોલ્યુમમાં આપણે સાંભળશું તો આપણે સાંભળવાની નસને ડેફિનેટલી કોઈ પ્રોબ્લેમ નહીં થઈ શકે.
વાહ વાહ.
બીજું અમારું ખાસ કહેવાનું છે મોટી ઉંમરના દર્દીને, જેમ ઉંમર જાતી જાય છે, અરાઉન્ડ 45, 50, 50, 20, 50 પછી તો સાંભળવાની નસ ધીમે ધીમે, શરીરનો જ ભાગ છે, શરીરના બધા ભાગ નબળા પડે એમ સાંભળવાની નસ પણ ધીમે ધીમે નબળી પડવાની જ છે.
બરાબર છે.
એટલે જ્યારે આપણને એવું લાગે કે ભાઈ સામે કોઈક આપણી સાથે વાતચીત કરે છે તો ઘણા શબ્દ સમજાય છે, ઘણા શબ્દ મિસ થાય છે, ત્યારે કાનના જ્ઞાન ડૉક્ટર પાસે આપણે એકવાર સાંભળવાનો રિપોર્ટ કરાવવો જોઈએ. અને રિપોર્ટમાં જો 20થી 30% સુધી બહેરાશ હોય તો કાંઈ કરવું નથી પડતું. પણ એકવાર 40 પછી બહેરાશ ચાલુ થઈ જાય ત્યારે અમારી સલાહ સાંભળવાના મશીનની છે. જેમ સારું આંખ આપે ચશ્મા પહેરીએ તો સરસ આપણને એક એક શબ્દ દેખાય છે, આપણને જોવાની મજા આવે છે, વાંચવાની મજા આવે છે, એમ સાંભળવાનું મશીન આપે મોટી ઉંમરે પહેરીએ તો એક એક અક્ષર સંભળાશે, કોઈ ધીમેથી બોલશે તો આપણા કાનમાં સરસ અવાજ જશે, સાંભળવાની મજા આવશે, આપણો પણ માઇન્ડ ફ્રેશ છે. આપણે મોટી ઉંમરે ભજન કીર્તન કરતા હોય, મંદિરે ગયા હોય, જો આપણે એમાં આપણને અવાજ નહીં સંભળાય, ફોનમાં આપણા છોકરાઓ આપણને ફોન કરે છે અને આપણે એનો અવાજ નહીં સાંભળીએ તો આપણને આપણે ધીમે ધીમે મગજનો જે મગજ કટાતો જાય છે. અને અમે તો કેટલાય મોટી ઉંમરના દર્દીઓને ડિપ્રેશનમાં જોયેલા છે અને એનું એક જ કારણ છે, એ સાંભળતા નથી.
બરાબર. એટલે એને પોતાને એવું લાગ્યા કરે કે હું બીજા કરતા અલગ છું અથવા તો મને પોતે ઇન્ફિરિયારિટી જેવું અનુભવતા હોય છે.
હા, એટલે જ અમે ખૂબ સલાહ આપીએ છીએ કે ભાઈ એક મોટી ઉંમરે તમે જ્યારે ઓછું સંભળાતું હોય ત્યારે મશીનનો યુઝ કરો.
બરાબર છે.
એનાથી ખૂબ ફાયદો થાય છે. અમારી પાસે બે ટાઈપના પેશન્ટ આવે છે, જે બિચારા ઓછું સાંભળે છે અને મશીન લેવું છે અને એ લોકોના છોકરાઓ એમ કે સાહેબ હવે આ ઉંમરે ક્યાં મશીન પહેરવું?
<laughs>
હું એ લોકોને એ જ કહું ભાઈ તારી મારી ઉંમરે મશીન નથી પહેરવું ને, આ મશીન છે જ મોટી ઉંમરના દર્દીઓ માટે. એ ઉંમરે જો નહીં પહેરે તો ક્યારે પહેરશે?
જી.
બીજું મારું ખાસ કહેવાનું છે કે એકવાર આપણને 8, 9 નંબર, 10 નંબર આવવા માંડે આંખમાં, તમે દેખાવાનું બંધ થઈ જાય પછી ચશ્મા પહેરો તો એનો કોઈ યુઝ નથી.
બરાબર છે.
જ્યારે તમને 30-40% સાંભળવાનું નબળી પડવા જ માંડી છે ત્યારે જ આ મશીનનું મેઇન યુઝ છે, જેથી તમે નોર્મલ કન્વર્ઝેશનલ વોઇસ, એક માણસ બીજા માણસ સાથે વાતચીત કરે છે તો એ સાંભળી શકે, અને એ એના માટે તો આ મશીનનું ખૂબ ફાયદો છે.
જી સાહેબ, હું આગળ ઉપર એ આપને આ વિષય પર પૂછું છું, કુંજભાઈને ખાસ પૂછવું છે કે મશીનની જે ટેકનોલોજી છે એનાથી, એટલે અત્યારે માનો કે મને નથી સંભળાતું, તમે વાત કરો છો મને નથી સંભળાતું, પણ પછી હું મશીન લગાડું છું તો મને સંભળાય છે, તો એ મશીનની ટેકનોલોજી શું છે અથવા તો એમાં એવો કયો જાદુ છે કે લોકોને તરત જ બધું યોગ્ય રીતે સંભળાવા માંડે છે? એટલે મારું કહેવાનું એ છે કે મશીન પહેરવું જરૂરી છે એટલા માટે એમાં શું છે એવું?
હા, ઓકે. હવે જો મશીન એટલે એક સામાન્ય સમજણ એવી છે કે જ્યારે કોઈ માણસને સાંભળવામાં તકલીફ થાય છે, એનો મતલબ કે એ અવાજો આપણે જેટલા જોરથી બોલીએ છીએ એટલા જોરથી એના કાનમાં નથી જતા. એટલે એક સામાન્ય કામ જે મશીન કરે એ એવું કે અવાજને લાઉડ કરીને કાનમાં મોકલે. આ સામાન્ય ટેકનોલોજી છે. પણ હવે જેમ જેમ એડવાન્સમેન્ટ આવતું જાય છે ટેકનોલોજીમાં, એમ એમ મશીન પણ સ્માર્ટ થતા જાય છે. સ્માર્ટ એટલે એવી રીતે કે કયા સાઉન્ડને એણે કાનમાં વધારે મોટો મોકલવો, કયા સાઉન્ડને ધીમો મોકલવો. હવે ઉદાહરણ તરીકે આપણે આ રૂમમાં બેઠા છીએ, અહીંયા કદાચ પંખો ચાલુ હોય કે અહીંયા બહારથી વાહનના અવાજ આવતા હોય, તો મશીનમાં આપણે સેટ કરી શકીએ કે વાહનના અવાજને આપણે બહુ મોટા નથી કરવા, નોઇઝ છે એને બહુ મોટા નથી કરવા, પણ જે કોઈ બોલે છે એ અવાજને મોટો કરવો છે. તો એ જે ટેકનોલોજીકલ એડવાન્સમેન્ટ છે એનાથી અલગ અલગ પ્રકારના સેટિંગ દ્વારા તમે મશીનમાં લોકોને સારી રીતના સાંભળી શકે એવી રીતના સાઉન્ડ મોકલી શકો. અને એનાથી સારામાં સારો ફાયદો એવો થાય છે, જેમ નીરવભાઈ વાત કરી એમ કે 40-50 ડેસિબલ જેટલો લોસ જ્યારે કોઈકને HearingLoss આવી જાય છે, એ સમયે વ્યક્તિને વાત સાંભળવામાં બહુ તકલીફ નથી હોતી. અત્યારે આપણે વાત કરીએ છીએ લગભગ 50 ડેસિબલ આસપાસ હોય, તો આટલી વાત એ સમજી શકે, સાંભળી શકે. પણ પ્રશ્ન શું આવે કે આપણે 10 શબ્દોનું એક વાક્ય બોલ્યા હોય તેમાં વચ્ચે કદાચ એક બે શબ્દ એ સ્કીપ કરી જાય, એને ખ્યાલ ન આવે. પણ એનાથી એવું નથી થતું કે એને વાતનો અર્થ ન સમજાય. વાતનો અર્થ એમને બધો જ સમજાઈ જશે, એટલે એ લોકો ટાળશે કે ભાઈ મશીન આપણે કંઈ જરૂર નથી. પણ એ સમય જ છે કે સાચો મશીન વાપરવાનો. શું કામ? કારણ કે જેમ જેમ હવે ઉંમરના કારણે જ્યારે તમને સાંભળવાની તકલીફ થઈ છે ત્યારે ઉંમર સાથે એ વધવાની જ છે. તો જ્યારે ઓછી તકલીફ છે ત્યારે કાનમાં આપણે મશીન લગાવીએ તો મગજની જે અવાજોને ઓળખવાની શક્તિ છે એ આપણે બચાવી શકીએ છીએ. જેમ જેમ સાંભળવાની તકલીફ વધતી જશે એમ મગજમાં તો તકલીફ નથી અવાજને ઓળખવાની, પણ શ્રવણ શક્તિ જ ઓછી થતી જશે એટલે મગજને સિગ્નલ જ નહીં પહોંચાડી શકે. જ્યારે પહેલાથી મશીન હિયરિંગ એડ વાપરવાની ટેવ હશે તો એ હિયરિંગ એડના કારણે જે મગજ જે આપણા શબ્દો સમજે છે, અવાજો સમજે છે, એ શક્તિ હંમેશા પ્રિઝર્વ રહેશે, બચેલી રહેશે. અને મોટી ઉંમરમાં પણ જ્યારે લોસ ખૂબ વધારે થઈ જાય છે ત્યારે પણ એને કાનના સામાન્ય મશીનથી પણ એને વાતચીત કરવામાં તકલીફ નહીં પડે. એટલે આ આખું હિયરિંગ એડનું એક સમજણ છે.
જી જી. મોદી સાહેબ, અત્યારે જે પેશન્ટ તમારી પાસે રૂટીનમાં જે ઓપીડીમાં આવતા હોય છે અથવા તો શ્રવણ શક્તિની ફરિયાદ લઈને, તો એમાં મને એમ છે કે અગાઉના વર્ષો કરતાં તમારું તો ત્રણ જનરેશનનું રાજકોટમાં બહુ મોટું નામ છે આ વિષય ઉપર, તો અત્યારે જે પેશન્ટ આવતા હશે એમાં ઉંમર એક સમય એવો હશે કે આજથી 50 વર્ષ પહેલાં કદાચ 60 વર્ષથી મોટી ઉંમરના લોકો આવતા, હવે એ ઘટતા ગયા અને 20-25 વર્ષના, 30-40 વર્ષના, 45 વર્ષના લોકો પણ કાનની તકલીફ, સાંભળવાની તકલીફ સાથે આવે છે. તો આ બદલાવ આવવા પાછળ આ બધા વધુ પડતા અવાજો, વધુ પડતું મ્યુઝિક, આ પ્રકારના હેડફોન નાખીને સતત સાંભળવું, એવા કારણો જવાબદાર હોઈ શકે?
હા, હવે આપણે હંમેશા એન્વાયરમેન્ટ પોલ્યુશનની વાત કરતા હોઈએ છીએ, પણ નોઇઝ પોલ્યુશનનું આપણે ભૂલી જ ગયા છીએ કે NoisePollution આપણને અત્યારે સૌથી વધારે ખરાબ થઈ રહ્યું છે. નોઇઝ પોલ્યુશનથી ખાલી સાંભળવાનું નહીં, એ લોકોએ ગવર્મેન્ટે પ્રૂવ કરીને ખૂબ studies, traffic policeman, bus drivers, મુંબઈમાં બસ કંડક્ટર્સ ઉપર સ્ટડીઝ થયા છે, જેમાં ખૂબ ટાઈમ આખો દિવસ રોડ ઉપર હોય અને હોર્ન, બીજા અવાજ ના લીધે એ લોકોને કાર્ડિયોવેસ્ક્યુલર હાર્ટના પ્રોબ્લેમ્સ પણ થાય છે, એ લોકોનું બીપી પણ વધતું હોય છે. નોઇઝ પોલ્યુશનના લીધે મેન્ટલ ડિસ્ટર્બન્સીસ થાય છે. નાના છોકરાઓને આખો દિવસ જો એ લોકો અવાજથી એક્સપોઝ હોય છે તો સ્ટડીઝમાં પ્રોબ્લેમ થાય છે, ચીડચીડિયા થઈ જાય છે. એટલે નોઇઝ પોલ્યુશનનું પણ હવે આપણે ધ્યાન દેવું જ પડશે. આપણે લગ્ન પ્રસંગમાં ડીજે વાગતા હોય છે, હવે આપણે ગવર્મેન્ટને કેવી રીતે વાંક કાઢીએ? આજે રાજકોટમાં હમણાં લાસ્ટ વીક મેં એવું સાંભળ્યું હતું કે એક દિવસમાં 1000 કા 1200 લગ્ન હતા. એમાં ગવર્મેન્ટ કે પોલીસ દર ગલી ગલીએ જઈને આ ડીજે ઉપર કેવી રીતે સેલ્ફ રેગ્યુલેટ કરી શકે?
બરાબર છે.
એટલે આપણે જ આનું કંઈક કરવું પડશે, એક લિમિટ રાખવી પડશે કે ભાઈ આપણે આ વોલ્યુમનું જે છે, આટલો લાઉડ સાઉન્ડ્સનું આપણે શું કરી શકશું. WHO, world health ઓર્ગેનાઇઝેશનનું ક્લિયર guidelines આવી ગયા છે કે 80 ડેસિબલના, 80 ડેસિબલ, 80 ડેસિબલના સાઉન્ડ્સ એક કલાકથી વધારે સાંભળવામાં આવશે તો પ્રોબ્લેમ થઈ શકશે. અને દર 5 ડેસિબલે તમારો પ્રોબ્લેમ ચાલુ થાય. 80 ડેસિબલ તમે 1-2 કલાક પછી તો તમારે 85 ડેસિબલ થાય તો તમારે એક અડધી કલાક જ સાંભળી શકશો.
અને 100 ડેસિબલે તમારે ખાલી 15 મિનિટ જ તમારો અવાજ, નહીતર પછી પરમેનન્ટ ડેમેજ થવા માંડશે. એટલે હવે જે જૂની શરદીના હિસાબે જે બહેરાશ આવતી હતી એ હવે બહુ જ ઓછી જોવા મળે છે, કારણ કે દવા, એન્ટીબાયોટિક્સ, લોકોની સમજણ, પીડિયાટ્રિશિયન્સની દવા ખૂબ જ કામ કરે છે. પણ અનફોર્ચ્યુનેટલી જ્યાં અમે ઓપરેશન અમારા ઓછા થતા જાય છે ત્યાં નાની ઉંમરના સાંભળવાની નસો નબળી પડવાના ખૂબ કેસીસ વધવા માંડ્યા છે.
જી સાહેબ. અચ્છા, એક બીજું પૂછી લઉં કે તમારી પાસે આવવું જ ન પડે એને માટે અમારે શું કરવું? એટલે મતલબ ન આવવું પડે, મતલબ આ વિષય લઈને કે ભાઈ સાંભળવાની શક્તિ ઓછી થઈ ગઈ છે. ખાસ કરીને તમે કીધું કે ડેસિબલની જે વાત કરી, તો માનો કે મને ખબર નથી કે હું અત્યારે જે સાંભળું છું, જે મ્યુઝિક સાંભળું, એ કેટલા ડેસિબલ છે, તો એનું કોઈ માપ આપણે આપી શકીએ પહેલાં કે ભાઈ આ અત્યારે જે આપણે વાત કરી છે તો લગભગ કેટલા કારણ કે તમારો વિષય છે, તમે સમજી શકશો કે આટલા ડેસિબલનો અવાજ છે, પણ અમને તો ખબર જ નથી કે અમે જે સાંભળીએ અમને તો બધું સારું જ લાગે છે, સરસ સંભળાય છે, લાઉડ સંભળાય છે સરસ, પણ એ કાનને નુકસાન કરે છે અમને નથી ખબર. તો થોડું એ રીતે આપણે વાત કરી શકીએ કે કેટલો અવાજ એટલે એક માત્રા, ડેસિબલમાં તો અમને ખબર નહીં પડે, પણ એક માત્રા, અને બીજું કે તમારી પાસે આવવું ન પડે આ ફરિયાદ લઈને, એને માટે અમારે શું કરવું?
માત્ર. એટલે કુંજભાઈને કીધું કે આપણે જે બોલીએ છીએ, જેને કન્વર્સેશનલ વોઇસ કહેવાય, એક માણસ બીજા માણસ સાથે વાતચીત કરી રહ્યો છે, એ 50 to 70 decibel જ છે.
અચ્છા, અત્યારે આપણે વાત કરીએ છીએ
50 to 70 decibel. અને આપે જે એક માણસ બીજા માણસનો અવાજ સાંભળે છે એ તમે આખો દિવસ સાંભળશો ને તો એ કાનને કોઈ ડેમેજ નથી કરવાનો.
બરાબર છે.
એટલે 80 ડેસિબલ પછી જ આ પ્રોબ્લેમ ચાલુ થઈ શકે છે. એટલે તમે સમજો કે આપણે બોલીએ છીએ એનાથી જે કાંઈ લાઉડ છે એ 80 ડેસિબલની ઉપર જઈ રહ્યો છે. કારનો હોર્ન છે, મ્યુઝિક સિસ્ટમ છે, ડીજેના જે સ્પીકર્સ જે સંભળાય છે, બરાબર, મશીનનો જે કન્સ્ટ્રક્શનમાં જે અવાજ આવી રહ્યો છે, ફેક્ટરીઝના જે અવાજ છે, એ બધા આપણે બોલવાના અવાજ કરતાં વધારે છે અને એ લાંબા સમયે ડેમેજ કરી રહ્યા છીએ. એટલે જે લોકો ફેક્ટરીમાં કામ કરે છે અને 80 ડેસિબલ ઉપર એ લોકોએ ગવર્મેન્ટના ગાઈડલાઇન્સ પ્રમાણે એ ડેસિબલનું મીટર્સ આવે છે, રાખવા જોઈએ, અને ઘણા કંપનીઓ રાખે છે પણ છે. તો 80 ડેસિબલના અવાજ ઉપરના એ લોકો 8 કલાક સુધી કામ કરી શકાય છે. એ લિમિટ આપવામાં આવી છે. એનાથી વધારે જો અવાજ આવશે તો ડેમેજ થઈ શકશે. અને ઘણાને એવું હોય કે 24 કલાક જે કોઈ ફેક્ટરીની અંદર કામ કરતો હોય કે રહેતા હોય તો એ લોકોને 70 ડેસિબલથી નીચેના અવાજમાં વાંધો નથી આવતો. એટલે સિમ્પલ ભાષામાં સમજાવીએ તો તમે જો મ્યુઝિક સાંભળો છો તો બ્લૂટૂથ કે હેડફોન બને એટલો અવોઇડ કરો, અને જો બ્લૂટૂથ ને હેડફોન વાપરો જ છો, રોજ વાપરવું જ પડે છે, તો તમને જે એમાં વોલ્યુમ આપવામાં આપે 100% વોલ્યુમ હોય જ છે, તે આપે ઓછું કરીને 50 to 60% વાપરો વોલ્યુમ, જે ટોટલ વોલ્યુમ જે આપણને આપવામાં આવ્યો છે મોબાઈલમાં, અને કલાકથી વધારે ન વાપરો.
બરાબર.
એટલે એક સાથે જો વાપરતા હો તો 1 કલાકથી વધારે ન વાપરો.
એટલે આ વસ્તુથી લાંબા ગાળે ફાયદો થઈ શકે અથવા લાંબો સમય સુધી.
અને આ આ સ્ટડીઝ પ્રૂવ કરેલું છે આ કે આનાથી વધારે તમે કરશો ત્યારે જ સાંભળવાની નસો ડેમેજ થવા માંડે.
જી જી ઓકે કુંજભાઈ, એક વખત ડેમેજ થઈ ગયો છે કાન, સાંભળવાની શક્તિ ઓછી થઈ ગઈ, પછી તમે મશીનના ફાયદા ગણાવ્યા, મશીનની ટેકનોલોજી વિશે વાત કરી. લોકો હજી મશીનથી ભાગે છે કેમ? ચશ્મા પહેરવાથી, સાહેબે જેમ પહેલાં કીધું, તો ચશ્મા આપણે સરસ રીતે પહેરીએ છીએ, તરત અડધો નંબર હોય તો ચશ્મા પહેરવા માંડીએ છીએ. તો આ કાનની વાત આવે છે તો આપણે થોડાક ઓછા જાગૃત છીએ અથવા તો ડરીએ છીએ અથવા તો મને કાંઈ ના થાય એવી એક મનમાં ભાવના છે. શું કામ લોકો મશીનથી ભાગે છે?
હા, એટલે જો સૌથી પહેલી વસ્તુ તો એ કે જે તમે કીધું એમ મને કાંઈ ન થાય. અને સામાન્ય રીતે જેમ આપણે વાત કરી કે મોટી ઉંમરના લોકોને આ તકલીફ પડે, એટલે એક ઈગો હોય કે ના ના મને કાંઈ તકલીફ નથી, હું તો એકદમ ફિટ છું, બરાબર. હવે શું થાય કે એમના ને એમના ઘરના સદસ્યોના, એના છોકરાઓ છે કે એ લોકો એમ કહેતા હોય કે ના તમને તકલીફ છે તો આપણે તમને મશીન લઈ દઈએ, પણ એ સ્વીકાર કરવા તૈયાર નથી હોતા. ના ના મને કાંઈ જ તકલીફ નથી. ખરેખર ઘરના લોકોને ખબર છે કે એ લોકોને ચાર વાર કંઈ પણ વસ્તુ કેવી પડે છે, બોલવું પડે છે ત્યારે સમજાય છે, પણ તો પણ એ વ્યક્તિ સ્વીકાર નથી કરતું.
બોલવું પડે.
એ એક કારણ હોય છે. બીજું કારણ હોય છે કે લોકોને ચશ્માનો તો સ્વીકાર કરી લીધો છે કે મોઢા ઉપર ચશ્મા હશે તો ચાલશે, પણ આમ કાનમાં મશીન હોય ને તો ન ગમે, એમ લાગશે કોઈ પૂછશે તો કે કાનમાં મશીન શું કામ પહેરેલું, તમને નથી સંભળાતું, બેરા થઈ ગયા છે. આપણા માટે એ શબ્દ બહુ કે બેરા થઈ ગયા છે. તો એટલે એ જે વસ્તુ છે એ લોકોને નથી ગમતી હોતી. ત્રીજું હોય છે કારણ કે બધા જ લોકોને કોઈક ને કોઈક સગાવાલા કે કોઈક ને કોઈક મિત્ર તરફથી એવી માહિતી મળી હોય કે મશીન પહેરો ને એટલે એમાં ઘોંઘાટ ઘોંઘાટ બહુ સંભળાય, એટલે મશીન ન પહેરાય.
બરાબર.
અને કોઈક એવું કે મશીન પહેરવાથી કાન વધારે ખરાબ થશે એટલે ન પહેરાય. એટલે આવા બધા કારણો હોય છે કે જેના કારણે લોકો દૂર ભાગે છે.
બરાબર.
પણ એટલે એમાં એક સમજવાની વસ્તુ એમ છે, જેમ મેં કીધું એમ કે જ્યારે 40-50% લોસ છે ત્યારે તમે મશીન પહેરો છો તો ત્યારે તમારી જે ક્વોલિટી ઓફ લાઈફ છે કે જેમાં તમે સમાજ સાથે હળીમળી શકો એ વધારે સારું તમે લાંબા સમય સુધી રાખી શકો છો.
બરાબર છે.
જેટલો તમારો HearingLoss વધારે થશે એટલું સાંભળવાની તકલીફ વધશે, મશીનથી તમને થતો ફાયદો ઓછો થશે અને તમે સમાજથી અલગ પડવા માંડશો અને પછી ડિપ્રેશન ને આ તે એ બધી વસ્તુ આવે.
બરાબર છે.
એટલે આ બધા કારણો ન વિચારીને જે જરૂર છે એ કરવું સારું. અચ્છા, એક હું તમને ઉદાહરણ આપું.
જી.
આ તો આપણે વાત કરીએ કે જેને પછીથી 60 વર્ષે સાંભળવાની તકલીફ થઈ. મેં એવા કિસ્સા પણ જોયા છે કે જેને જન્મથી સાંભળવાની તકલીફ છે અને કાનનું મશીન નાનપણથી પહેરે છે.
બરાબર.
હવે એને કાનના મશીન તો બહુ અલગ અલગ પ્રકારના આવે. કાનના મશીન એવા પણ આવે કે જે તમે કાનની પાછળ પહેરી શકો, એવા પણ આવે કે જે કાનની અંદર પહેરી શકો.
બરાબર.
પણ એ નાનપણથી કાનની અંદરનું મશીન પહેરતા હતા, પણ એને હજી સુધી પણ 50 વર્ષે પણ એવું કહેવાનું એને મન નથી થતું કે મને સાંભળવાની તકલીફ છે.
બરાબર.
50 વર્ષથી પહેરે છે તો પણ એને એમ થાય છે કે ના ના, સાંભળવાની તકલીફ હું લોકોને ન કહી શકું, એટલે એ કાનની અંદરનું મશીન પહેરે છે.
હમ હમ બરાબર.
એટલે આ જે લોકોની જે ભ્રમ છે કે ના ના, સાંભળવાની તકલીફ કોઈને કહેવાય નહીં, એના કારણે, આ બધી વસ્તુના કારણે લોકો જે છે એ ટાળે છે મશીન પહેરવાનું.
હમ હમ બરાબર છે. કુંજભાઈ, RotaryClub of Rajkot Midtown તરફથી 16મી તારીખે 16 ફેબ્રુઆરી જે એક શ્રવણ યંત્ર વિતરણનો કાર્યક્રમ રાખ્યો જરૂરિયાતમંદોને, થોડા એના વિશે પણ વાત કરી દો કે એ આખો પ્રોગ્રામ શું છે?
હા, દર વર્ષે લગભગ આ સમય આસપાસ જ RotaryClub of Rajkot Midtown જે જરૂરિયાતમંદો છે કે જે લોકો મશીન ખરીદી નથી શકતા, જે લોકો પાસે એટલા પૈસા નથી ને તો પણ એ લોકોને બહુ જ તકલીફ છે સાંભળવાની, એ લોકો માટે દર વખતે આ યોજવામાં આવે છે.
હમ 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 હમ
એટલે આ વર્ષે પણ 200 કાનના મશીનો આપવામાં આવશે અને જે લોકોને ખરેખર જરૂર છે અને જે લોકોને પરવડે નહીં એવા જ લોકોને આ મશીન આપવામાં આવશે.
હમ
16 તારીખના રોટરી લલિતાલય ખાતે આ કાર્યક્રમ આ રાખવામાં આવેલું છે.
હમ
એટલે જે કોઈ પણ જરૂરિયાતમંદ લોકો છે એમને તપાસી કે ભાઈ ખરેખર એને જરૂર છે જ, એને ત્યાં કાનના મશીન આપવામાં આવશે.
હમ બરાબર છે. અચ્છા મોદી સાહેબ, રૂટીનમાં અમુક આપણે કહેતા હોય છે કે ભાઈ 50 વર્ષની ઉંમર પછી તમારે નિયમિત રીતે એક વર્ષે એકવાર બ્લડ રિપોર્ટ કરાવી લેવો, આ ચેક કરાવવો, આ ચેક કરાવવું, બધું કહેતા હોય. તો એવી સલાહ તમે લોકો આપતા હો છો કે ભાઈ અમુક ઉંમર પછી તમારે વર્ષે એક વખત ઓછામાં ઓછું તમારી શ્રવણ શક્તિ કેટલી છે એ તમારે એકવાર સ્પેશિયાલિસ્ટ પાસે જોઈ લેવી જોઈએ, એવી આપણે આમ જનરલી સલાહ આપતા હોય છે અથવા એ જરૂરી છે?
બહુ એટલું અમે નથી સલાહ આપતા. એટલે અમે શું કહીએ કે ભાઈ એકવાર તમને પોતાને આઈડિયા આવી જ જશે કે તમે ઓછું સાંભળો છો કે નહીં, કાં તમને પોતાને લાગશે કે ભાઈ અડધું સંભળાય છે, ઘણા શબ્દ નથી પકડાતા, ત્યારે તમે ડૉક્ટરને દેખાડો.
હમ હમ
કાં તમારા ઘરવાળા જ કહેશે કે કેમ આટલું લાઉડ ટીવી સાંભળો છો, ડોરબેલ સંભળાતી નથી, તમારા કસ્ટમર્સ કે તમારા રિલેટિવ્સ કહેશે અમે તમારી સાથે વાતચીત કરો છો, તમને સંભળાણું નથી.
હમ હમ
પછી એકવાર આપણે સાંભળવાનો રિપોર્ટ કરાવી લેવો જોઈએ અને પછી અમારે એવી સલાહ દર 6 મહિને કે દર વર્ષે એકવાર રિપોર્ટ કરાવતો રહેવો જોઈએ.
બરાબર. બરાબર. અચ્છા, એટલે નિયમિત રીતે કોઈ એડવાન્સમાં પેલું કરવાની બહુ જ્યાં સુધી તમને યોગ્ય લાગતું હોય કે મને બરાબર બરાબર છે ત્યાં સુધી કરવાની જરૂર નથી લાગતી.
બહુ જરૂર નથી લાગે, કે આ તો તમને આઈડી જેમ ઓછું દેખાય તમને આઈડિયા આવી જ જાય કે મને નથી મજા આવતી, ત્યારે તમે નંબર કઢાવી લ્યો છો.
હા હા, બિલકુલ. હમ
ત્યારે એકવાર આવું જ્યારે પણ આવું થાય ત્યારે એ જ મારી સલાહ કે એકવાર તમને ઓછું સંભળાતું હોય કે કોક તમને કહે કે કેમ આટલું તમને બરાબર નથી સંભળાયું, ત્યાંથી પછી રિપોર્ટ કરાવવાનું ચાલુ થઈ જાય છે.
હમ કરવું જોઈએ. બરાબર. વાહ સાહેબ, તમે આજે બંને અમારા સ્ટુડિયોમાં આવ્યા, વ્યસ્તતા વચ્ચે પણ સમય કાઢીને અને અમારા દર્શકો સુધી આ બધી વાતો પહોંચાડી અને ખાસ કરીને જે 16 તારીખનો રોટરી ક્લબનો પ્રોગ્રામ છે શ્રવણ યંત્ર વિતરણનો, એની પણ સરસ માહિતી આપી. એટલે જરૂરિયાતમંદોને પણ ખાસ અમારા પ્લેટફોર્મ પરથી આપણે અપીલ કરીએ કે આ પ્રકારના કાર્યક્રમો નિયમિત રીતે રોટરી દ્વારા થતા હોય છે અને આ 16 ફેબ્રુઆરીનો કાર્યક્રમ છે એમાં જરૂરિયાતમંદો છે અને આ પ્રકારની સમસ્યાવાળા લોકો છે ત્યાં ચોક્કસ જાય અને પોતાનું ચેકઅપ કરાવી લે અને જરૂરિયાતમંદોને ત્યાંથી વિતરણ પણ કરવામાં આવશે શ્રવણ યંત્રનું. ખૂબ સરસ વાતો થઈ અને ખૂબ એક નવા વિષય ઉપર અમારા દર્શકોને આજે આ પ્રકારની ચર્ચાથી જાણવા મળ્યું. બંનેને વિનંતી છે, પહેલા કુંજભાઈ ને પછી મોદી સાહેબ, અમારા દર્શકોને એક એક સરસ મજાનો સંદેશો આપો. આમ તો તમારી બધી વાત સંદેશા જેવી જ હતી, પણ એક શોર્ટ મેસેજ, કુંજભાઈ.
દર્શક મિત્રોને એક પહેલો મારો સંદેશ એવો છે કે સાંભળવાની તકલીફથી ડરો નહીં, જો હોય તો સ્વીકારો અને તેના માટે જરૂરી પગલાં લો. જો જરૂરી પગલાં સાચા સમયે લેવામાં આવશે તો બહુ લાંબા સમય સુધી તમે હસી ખુશીથી સાંભળી શકશો, બધાય સાથે હળીમળી શકશો અને તમને સમાજમાં તમારી ગમતી પ્રવૃત્તિ કરવામાં કોઈ પણ પ્રકારની તકલીફ નહીં પડે. એટલે સાંભળવાની તકલીફને સ્વીકારો અને તેની સાથે રહેતા શીખો.
વાહ, જી, મોદી સાહેબ.
એઝ એ સર્જન હું એક જ સલાહ આપીશ કે કાનને ટચ ના કરો, કાનને સાફ ન કરો, એ ડૉક્ટરનું કામ છે. અમે પોતે કાનના ગયા ડૉક્ટર પોતાનો કાન સાફ ન કરી શકીએ, અમારે બીજા ડૉક્ટર પાસે જવું પડે કાન સાફ કરાવવા.
<laughs> વાહ.
બરાબર. અને બીજું નોઈસ. નોઈસ એટલે આપણે જે બોલીએ છીએ એનાથી જે વધારે છે એને અમે નોઈસ કહીએ છીએ. નોઈસ વર્ડ જ નોશિયામાંથી આવ્યો છે. નોશિયા એટલે ઉલટી આપણે જે કહીએ છીએ. એટલે નોઈસ પોલ્યુશનથી દૂર રહો, પોતાની જાત પોતાના કાનને બચાવો અને બીજાનું પણ વિચાર કરો. ઘરમાં લાઉડ મ્યુઝિક કે ડીજેના જે લાઉડ મ્યુઝિક કે હોર્ન જે જોર જોરથી આપણે મારીએ છીએ અને તમારું પોતાનું અને બીજાનું પણ નુકસાન થાય છે. એટલે લાઉડ નોઈસથી દૂર રહો. બ્લૂટૂથ વાપરવું, હેડફોન વાપરો તો એક લિમિટમાં અને જરૂર હોય ત્યારે જ વાપરો.
વાહ. તો દર્શક મિત્રો, આજે આપણે ડૉક્ટર નીરવ મોદી સાહેબ પાસે છીએ અને કુંજ વછરાજાની પાસેથી સરસ મજાની વાતો સાંભળી અને ખાસ કરીને આપણા સાંભળવાની જે આપણી શક્તિ છે એને કેવી રીતે લાંબો સમય બચાવી રાખવી એમની માટેની એમણે જરૂરી ટિપ્સ આપી અને જ્યારે પણ મુશ્કેલી થાય ત્યારે તરત જ એક્સપર્ટનો સંપર્ક કરવો, ડૉક્ટરનો સંપર્ક કરવો અને પછી જરૂર લાગે તો શ્રવણ યંત્ર લગાડવામાં સહેજ પણ સંકોચ ન રાખવો. એ આજના વિષયનો મેસેજ બંને નિષ્ણાતો તરફથી આપવામાં આવ્યો. ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના એક્સપર્ટ સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.